Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર સુઝુકી એક્સેસ બાઇક આવેલ છે. મિત્રો, એક જ હાથે ચલાવેલું, લેડીસે ચલાવેલું આ બાઇક વેચવાનું છે. મિત્રો, વન ઓનર બાઇક છે અને ખૂબ જ ઓછી કિંમતમાં વેચવાનું છે. તો બાઇકની વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. અને મિત્રો, માલિકનો મોબાઈલ નંબર, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે આ સુઝુકી એક્સેસ બાઇકની મોડલની, તો બે હજાર અને પંદરનું મોડલ છે, અગિયારમો મહિનો બે હજાર અને પંદરનું એન્ડનું મોડલ છે. મિત્રો, બાઇક વન ઓનર છે અને મિત્રો, બાઇકમાં તમને સિલેક્ટેડ નંબર પ્લેટ જોવા મળશે, છસો ત્રણ સિલેક્ટ નંબર જોવા મળશે અને બાઇકમાં બંને ટાયર તમને સાવ નવા જોવા મળશે, આગળ પાછળ બંને ટાયર નવા જોવા મળશે. મિત્રો, બાઇકની કન્ડિશન જોઈ શકો છો. બે હજાર અને પંદરનું એન્ડનું મોડલ છે. બાઇકનું એન્જિન સો એ સો ટકા વર્ક કરે છે અને બાઇકમાં તમને સડો ક્યાંય જોવા નહીં મળે, બંને ટાયર નવા જોવા મળશે અને આપેલ કિંમતમાં પણ ફેરફાર કરી આપશે. કિંમત આપણે વિડીયોમાં આગળ વિડીયોમાં જાણીએ, કિંમતમાં ફેરફાર કરી આપશે. તો મિત્રો, સિલેક્ટેડ નંબર સાથે જોવા મળશે, વન ઓનર બાઇક જોવા મળશે. વાત કરીએ આપણે બાઇકની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે સુઝુકી એક્સેસ બાઇકની માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે. મિત્રો, મુન્નાભાઈએ બાઇકની કિંમત તો તેત્રીસ ત્રીસ સોરી ત્રીસ હજાર પાંચસો રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. ત્રીસ હજાર પાંચસો બાઇકની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. આ બાઇક તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર જ મુન્નાભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તેમાં કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ.